મારું નામ doctor Alpesh M Patel, Principal, J&J College of Science, Nadiad. The Nadiad Education Society સંચાલિત જે એન્ડ જે કોલેજ ઓફ સાયન્સનો ૭૮મો વાર્ષિકોત્સવ આજ રોજ એ ઉજવાયો. આ વાર્ષિકોત્સવમાં સરદાર પટેલ યુનિવર્સિટીના આદરણીય કુલપતિ શ્રી નિરંજનભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ધી નડિયાદ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ શ્રી ભૂપેન્દ્રભાઈ દેસાઈ, ખજાનચી ચંદ્રકાંતભાઈ, ખજાનચી પીસી પટેલ અને સહમંત્રી ચંદ્રકાંતભાઈ પટેલ પણ આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ પણ એ યોજાયો હતો. સાથે સાથે ચાલુ વર્ષે જે એન્ડ જે કોલેજ ઓફ સાયન્સમાં પાંચ કર્મચારીઓ એ નિવૃત્ત થાય છે, જેમાં ઓફિસના સુપ્રિન્ટેન્ડન્ટ હરીશભાઈ પારેખ જેઓ નિવૃત્ત થાય છે, તેમજ કેમેસ્ટ્રી વિભાગના પ્રોફેસર ડીએમ પટેલ, કેમેસ્ટ્રી વિભાગના લેબ આસિસ્ટન્ટ સુરેશભાઈ પરમાર, કેમેસ્ટ્રી વિભાગના પ્યુન, લેબ પ્યુન એ શિવરામભાઈ રબારી તેમજ વોચમેન એ રમેશભાઈ પરમાર એ નિવૃત્ત થાય છે. તો તેમનો એ નિવૃત્તિનો સન્માન કાર્યક્રમ પણ એ આજરોજ એ ઉજવવામાં આવ્યો હતો. આજના પ્રસંગે સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ નિરંજનભાઈ પટેલે વિદ્યાર્થીઓને આગળ ખૂબ જ આગળ વધે એવા, એ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવા સુંદર આશીર્વાદ પણ એમણે આપ્યા હતા. Thank you.